એ અમૃતમય બની જાય. પણ છેલ્લી વખતનો આર્તનાદ નીકળ્યો, ગાય ત્રિભુવનના અધિપતિ બાપ, અમારા જીવતરની છેલ્લી ક્ષણને સુધારી લેજે. અને પ્રસંગ એવો બન્યો, શિકારી જે બાણ નોંધીને ઊભો હતો એમાં સર્પ નીકળ્યો. એ સર્પે શિકારીના પગે દંશ ઠપકાર્યો અને શિકારી નિશાન ચૂકી ગયો. એ ચૂકેલું નિશાન હોલા અને હોલીને ન લાગ્યું, પણ ઉપર ચકરો બાજ આંટા મારતો હતો એને લાગી ગયું. નીચે શિકારી મરી ગયો અને ઉપર ચકરો બાજ મરી ગયો. પરમાત્માને એકવાર દિલથી જે યાદ કરે, જેણે દિલ દઈ દીધું હોય. ઉઠ જાનકી બાટ સિચાન ગ્રહી, તબ ખેંચ કે બાન રહી ભીલરી, તબ બપરી હુલરી પિયુસો બિનવે, અબ આયો મરનો સમરો હરરી. ત્યારે શું બન્યું કે કાલ કો કાલ ભોરિંગ ડશો, દગા બાજ કો બાન લગ્યો સરરી, અરે જીન કો રછપાલ ગોપાલ ધની, ઉન કો બલવંત કહા કરરી. જેના રખો પણ હજાર હાથ કર હજાર હાથ વાળો કરવા વાળો હોય એનું દુનિયા ન બગાડી શકે. પ્રહલાદે પરમાત્માને દિલ આપી દીધું હતું. બહુ નાનપણમાં સંઢ અને અમક નામના બે ઋષિ છે પ્રહલાદને ભણાવતા હતા. હિરણ્યકશ્યપે બોલાયો, ઋષિઓને પૂછ્યું, મારો દીકરો શું ભણ્યો? પણ ધ્રુજવા માંડ્યા ઋષિઓ, મહારાજ આપ જ પૂછી લ્યો ને. અને પ્રહલાદે કીધું, બેટા તો શું ભણ્યો? મારે કહીએ તે કમળાનો નાથ રે, એ મેં તો ગને રે ગણ્યો છે રે ગોવિંદ, હું નહીં ભજુ વૈકુંઠ નાથ વિના. મારે ગયે તે શ્રી ઘન શ્યામ રે, એ મેં તો ગને રે ગણેલો છે ગણપતિ ને, નહીં ભજું વૈકુંઠનાથ વિના. હે પિતાજી, મારે તો કકા બારખડીમાં મને પરમાત્મા સિવાય બીજું કંઈ યાદ નથી આવતો અને ક્રોધની જાળ વ્યાપી ભાઈ. પ્રહલાદને મારવા માટે હિરણ્યકશ્યપે બધાએ પ્રયત્ન કર્યા, પ્રહલાદ મર્યો નહીં. કોકે કીધું કે એક કામ કરો મહારાજ, કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દો. કોકે કીધું કે એક કામ કરો મહારાજ, કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દો. એને જમવાનું ના આપતા, એને પાણી ના આપતા. અન્ન અને પાણી વગરનો દીકરાનો દેહ ક્યાં સુધી ટકશે? અને એ નાની એવી ઓરડીમાં પ્રહલાદને પૂરીને બહાર તાળા વાસવામાં આવ્યા. ભાઈ પહેરી ગયો, ખુલ્લા ખડકે ચોકી કરે છે.
અને એમાં માણસોએ જઈને હિરણ્યકશ્યપને કીધું કે મહારાજ, એને તો કોઈક જમાડતું હોય એવું લાગે છે. અંદરથી ભોજનની સુગંધ આવે છે ઓરડીમાંથી, ખોલી નાખો તાળા. અને પ્રહલાદ ભોજનના થાળ ઉપર બેઠો બેઠો જમે છે અને ભગવતી લક્ષ્મી છે એને વીંઝણો ઢોળે છે. ભાઈ, એ લક્ષ્મીને હિરણ્યકશ્યપ ન જોઈ શક્યો, પણ પ્રહલાદને જમતો જોઈ શક્યો અને ઝાળ વ્યાપી. ભાઈઓ, નાલાયક, આ ઓરડીમાં તને જમવાનું કોણે આપ્યું? અને દાંત મીંડો કાઢવા પ્રહલાદ ખાડ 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 હસવા મીંડ્યો. હિરણ્યકશ્યપે કીધું કે નાદાન, તને હસવું આવે છે? એ પોતાનું હાસ્યને બંધ કરી અને પ્રહલાદ બોલ્યો, પિતાજી, તારી મૂર્ખતા પર હસવું આવે છે. કેમ કે નવ નવ મહિના સુધી મારા માની ઉદરમાં મુઠ્ઠી એક જગ્યામાં બ્રહ્માંડના નાથે મારું પોષણ કર્યું હોય તો પિતાજી આવડી મોટી ઓરડીમાં ખાવાનું ન આપે? વિશ્વાસ તને નથી, જેને વિશ્વાસ આવી ગયો, જેણે દિલ દઈ દીધું. એ દેવને દીવો કે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે, જીવે જી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. અને જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું, મોજ મારે હું, મોજ મારે હું, આ તો મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. દ્વારકાની માઠ મેળીમાંથી ભગવાન કનૈયો છે ઈ ઘડીક આ બારીમાં જોવે, ઘડીક આ બારીમાં જોવે, ઘડીક આ બાજુ દોટ મૂકે, ઘડીક અટારીમાં જાય. રૂક્ષ્મણીજી પૂછે છે કે પ્રભુ, એટલા બધા આજ કેમ વ્યાકુળ છો? કે મારી બેન દ્રૌપદીના ચીર દુશાસન ઝોંટે છે, એને મારે મદદ કરવા માટે જવું છે. અરે પ્રભુ, મદદ કરવા માટે જવું હોય તો તમે આંખનો પાંપણનો પડદો હલે એ પહેલા તો તમે હસ્તિનાપુર પહોંચી જાઓ, વાર કેમ કરો છો? રૂક્ષ્મણી, મારે પણ બંધન હોય છે. જ્યાં સુધી ભક્ત સંપૂર્ણ શરણાગતિ ન સ્વીકારે ત્યાં સુધી હું મદદ કરવા માટે નથી જઈ શકતો.
એક ભગત બજારમાંથી નીકળ્યો અને ગામના માણસો ગાંડો ગણીને એને પાણા મારતા હતા. એમાં ભગવાન ભોજનના થાળ ઉપરથી દોટ મૂકી એ પોતાના દરવાજેથી ભગવાન પાછા આવીને વળી પાછા જમવા બેસી ગયા. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું કે ભોજનના થાળ ઉપરથી ગડગડતી દોટ મૂકીને તમે પાછા દરવાજેથી પાછા કેમ આવ્યા? કે લક્ષ્મી, મારા ભગતને દુનિયા પાણા મારતી હતી, મારે એને બચાવવા માટે જવું હતું. તો કે પાછા કેમ વળ્યા તમે? તો પછી મારા ભગતે હામાં પાણા લઈ લીધા એટલે મને એમ થયું કે હવે એનું ફોડી લે, હવે મારે જવાની જરૂર નથી. જ્યાં સુધી સંપૂર્ણ શરણાગતિ ન હોય ત્યાં સુધી ઈશ્વર ના આવે કોઈ દિવસ. લક્ષ્મી, કોરી આંખે હું મદદ કરવા રૂકમણી હું નથી જઈ શકતો, પણ મારા ભક્તના આહુડા જોઉં અને તરત દોડું. હજી દ્રૌપદીને એમ છે કે મારું રક્ષણ હું પોતે કરું છું, ત્યાં સુધી હું નહીં જઈ શકું. એ દુશાસને છેલ્લો જોંટો એમ કહેવાય છે કે માર્યો. દ્રૌપદીના બે દાંતની વચ્ચે હાડીનો છેડો હતો એ નીકળી ગયો અને દ્રૌપદીના હૈયામાંથી પુકાર નીકળી ગયો, ગાય કનૈયા મરવા તણી માધવ બીક નથી, નટ રાજમુ બીક છે નાક તણી. હે કૃષ્ણ, હું ક્ષત્રિયાણી છું, મરવું મને વહમું નથી લાગતું, પણ તારા નામનો આધાર લઈને બેઠેલી છું. મરવા તણી માધવ બીક નથી, નટ રાજમુ બીક છે નાક તણી. અને કૌરવ સભાથી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. હે કૃષ્ણ, આ કૌરવોની સભામાં કૌરવ સભાથી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. કૃષ્ણ, મારા પતિઓ સામે બેઠા છે, મારા પતિને મેં પોકાર કરી જોયો, પણ આજ મારી એ કૌરવોની સભામાં સ્થિતિ કેવી છે કે મારી ખાટકીને ખીલે એ ગાવડી રે જી. ખાટકીને ખીલે ગા બાંધી હોય અને માથે કરવત તોળાઈ રહ્યો હોય, જેવી દશા થાય એવી દશા છે મારી આજ. ભીષ્મ પિતાને હું તો થાકી પડકારી, પણ એની કાયા કૌરવની ઓશિયાળી રે મુસાળી જાણે માવડી. અય કનૈયા, બધા પ્રસંગો કેમ તું ભૂલી જાસ? તું મને બેન કહેતો હતો, પણ આજ મને સમજાણું કે તું મને હાવ ખોટું ખોટું કહેતો હતો. મારે તારે શેનો સંબંધ? હે કૃષ્ણ, મારી જગ્યાએ તારી બેન સુભદ્રા હોત અને એનો ચોટલો જો દુશાસને પકડ્યો હોત તો હે કનૈયા, તું ધીર ત્રજીને આખું બ્રહ્માંડ ભરખી જાતો. પણ જાદવરાય, મારે ને તારે શેનો નાતો? આજ મને ખબર પડી કે હું ખોટી ખોટી ફૂલાતી હતી, કૃષ્ણ મારો ભાઈ છે.
અને ઠપકો મંડી દેવા અને આંખમાંથી આહુડાની ધાર શરૂ થઈ અને છેલ્લો ઝોંટો દુશાસને માર્યો અને અહીંથી આર્ત પુકાર નીકળ્યો, ગાય કનૈયા રખું લે રખી લે લાજ, હે કૃષ્ણ બાપ મારી લાજ રાખજે હો. પણ ત્યાં તો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચારો, ત્યાં તો વસ્ત્ર બની ભેઠો થો. ક ન અને ય ત્રણ શબ્દ પૂરા થાય એ પેલા તો હસ્તિનાપુર પોગી ગયો તો દ્રૌપદીના આહુડા જોઈને. કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો તો. અને ત્યાં તો વસ્ત્ર બની અને ભગવાન કનૈયો કૌરવની સભામાં આવી ગયો અને ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી, આખી સભા જોવે છે. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે કે સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે બાંકે બનવારી હે. આ છે કોણ એ નક્કી નહોતું થઈ શકતું. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે, એ નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે કે બાંકે બનવારી હે, નક્કી નહોતું થઈ શકતું. ભાઈ, જેણે દિલ દઈ દીધું હોય ત્યાં ભગવાનને આવતા વાર નથી લાગતી. પ્રહલાદને પૂછવામાં આવ્યું કે પ્રહલાદ, તો એમ કહેશ ને મારો ભગવાન કણે કણમાં છે, મારામાં છે, તારામાં છે, બધાયમાં છે. આય પ્રહલાદ, આ થાંભલામાં તારો ભગવાન છે. આખો લોઠાનો થાંભલો ધગીને લાલ થયેલો ભાઈ. ઉપર બેઠો પેલો બ્રહ્માંડનો અધિપતિ વિચાર કરે છે, પ્રહલાદ હા પાડે એટલી વાર છે. પણ બે ડગલા પ્રહલાદ પાછો હટી ગયો. હિરણ્યકશ્યપ કીધું કે તારો ભગવાન આમાં છે, બથ ભરી લે થાંભલાને. પણ બે ડગલા પાછળ હટ્યો, લોઢાના ધગેલા થાંભલાને બથ કેમ ભરવી? પણ ઉપર બેઠેલા બ્રહ્માંડના અધિપતિને એમ થયું કે આજ મારો ભગત જો ડરી જાય તો દુનિયામાં મારા નામનો કોઈ ભરોસો નહીં કરે કાલ. એટલે કીડીઓની હાર ચડાવી ભગવાને. એ હિરણ્યકશ્યપને સભાને ન દેખાણી, પણ એકલી પ્રહલાદને દેખાણી ભાઈ. એ પ્રહલાદને જયારે હાર દેખાણી અને પ્રહલાદને હિરણ્યકશ્યપે છેલ્લે કીધું કે આય પ્રહલાદ બોલ, તારો ભગવાન છે આમાં?
અને હા પાડી કે તો ભરી લે બધા થાંભલાને. પણ જ્યાં બથ ભરવા માટે ડગલા માંડ્યા અને જેમ થાંભલાને બથ ભરી ત્યાં તો કડાડાડ બ્રહ્માંડ ગાય કે સહી કાડ કાત ગાડાડ ગાડાડ જલ દતી ગોચલામ ધાડ ધાર ધાર ધમક થાડાડ ભાઈ બહુધાર ખડડ મેરુ શિવ ધ્યાન ખુલમ તડ તર સુરદુંદ ધડકંગ સુરાતન ગડડ ગાસંગટ ગડડ ગણે ભટ થટ સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બણે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગ્રસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કહીને કરુણા પુકાર થર હરિ થાંભ ગુર પરિદરાર લહ લહત દીપ ડાઢાલકાર ચખલાલ લાલ મંડન બિલાલ સુરાણ કાલ પ્રગટ્યો હઠાલ વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ અને રવિ અસ્ત હોત ગત સંધિકાલ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચૌદસને દિવસે સંધ્યાના ટાણે બરોબર ભગવાન પ્રગટ થયો થાંભલામાંથી. હિરણ્યકશ્યપે પ્રભુ આ વરદાન માગ્યું હતું કે મારું મૃત્યુ લોઢે નહીં, લાકડે નહીં, લીલે નહીં, હુકે નહીં, પશુથી નહીં, માણસથી નહીં, નરથી નહીં, નારીથી નહીં, દિવસે નહીં, રાતે નહીં, ઘરમાં નહીં અને બહાર નહીં. પણ જેણે દિલ દઈ દીધું છે પ્રહલાદે, એને બચાવવા માટે જેથી ભગવાન આવ્યો તેથી સંધ્યાનો સમય હતો. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિઅસ્ત હોત ગત સંધિકાલ, ત્યાં પ્રહલાદ કીન કરુણા પુકાર થર હરિ થાંભ ગુર પરિદરાર. થાંભલો ફાટ્યો ત્યાં તો લહ લહત જીભ ડાઢા લકાર. અડધું માણસનું અને અડધું સિંહનું રૂપ લઈને પ્રગટ્યો ભાઈ નરસિંહ. હવે જેમ ડણકતો હતો હવે એમ ડણક દીધી ભાઈ કચેરીની માલપા. બે ડગલા અસુર પાછળ હટી ગયો અને પાછો હટ્યો ત્યાં ભગવાને નરસિંહે એમ કહેવાય છે હિરણ્યકશ્યપને પકડી લીધો. પૂજ્ય મોરારી બાપુ તો એમ કે છે કે રાવણને જો એકાદી દીકરી હોત ને તો રાવણ જાનકીનું હરણ ન કરી શક્યો હોત. દીકરી એ તો ત્યાગની મૂર્તિ છે, કરુણાની મૂર્તિ છે. દીકરી બાપને કોઈ દી ઓશિયાળો ન જોઈ શકે. દીકરો બાપનું રૂપ છે, દીકરો બાપનો અવતાર છે અને દીકરી બાપનો વિહામો છે. બસો કિલોમીટર દીકરો દૂર રહેતો હોય અને બસો કિલોમીટર સાસરે પરણાવેલી દીકરી હોય, બાપના માંદગીના દીકરાને દીકરીને બેને એક હારે સમાચાર મળે. દીકરાને આવતા કદાચ બે કલાક વાર લાગે, પણ દીકરી છે એ બાપના માંદગીના સમાચાર સાંભળી અને દીકરા પહેલા બાપના માંદગીના બિછાને આવીને માથે હાથ ફેરવતી બેઠી હોય એનું નામ દીકરી કહેવાય.
આપણા દેશમાં એવી દીકરીઓ જન્મી, એણે બાપને કોઈ દી હોશિયાળો ન થવા દીધો. શું દીકરીનો ત્યાગ છે, શું દીકરીનું સમર્પણ છે. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને હાલે. એ સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડની દીકરી એમ કે છે કે કાળો તે વર જોજો દાદાજી. કાળો એટલે વાનથી કાળો નહીં, શરીરના રંગથી કાળો નહીં, પણ જેના કામ કાળા છે એવો વર મારા માટે ન ગોતતા. એક ગોરો તે વર જોજો દાદાજી, આછકલો હોય એવો વર ન ગોતતા. એક ઊંચો તે વર જોજો દાદાજી, જેને સત્તાનું અભિમાન હોય, જેને સંપત્તિનું અભિમાન હોય, કોઈ દી નીચી નજર ન કરતો હોય એવો ઊંચો વર ન ગોતતા. એક નીચો તે વર ન જોજો દાદાજી. નીચો એટલે ઠીંગણો એમ નહીં, પણ સંપત્તિની ઉપર બેઠો છે, સત્તાના આસનની ઉપર બેઠો છે, વિદ્વતાની ટોચ ઉપર બેઠો છે, અને જેની ગીધના જેવી નીચી દ્રષ્ટિ છે એવો ગીધડા જેવો વર ન ગોતતા. અને ત્યારે દાદા મુંજાણા, બેટા તારા માટે વર કેવો? ત્યારે ગુજરાતની દીકરી બહુ સરસ બોલી છે કે કડરે પાતળીઓને મુખે સામળિયો, એ મારી સૈયરે વખાણિયો. મર્દ માણસને રૂવાડે રૂવાડે તરવારના ઝાટકી ઝાટકા લાગી ગયા હોય, એની આંખમાં કોઈ દી આહું ન આવે. મર્દ માણસ કોઈ દી રોવે નહીં. બંદૂકની ગોળીથી નવરાતના ગરબા જેવો વિંધાઈને દેહ થઈ ગયો હોય હોય તો મર્દ માણસ કોઈ દી રોવે નહીં. પણ જીવતરમાં એક પ્રસંગ એવો આવે છે અને ત્યારે મર્દ રોવે છે અને મર્દ રોતો રૂડો બહુ લાગે છે. પોતાની દીકરીને વળાવતો ગામને પાદર ઉપેલો બાપ રહ રહ આહુડે રોતો હોય અને તેથી પુરુષ રોવે છે ત્યારે રોતો બહુ રૂડો લાગે છે. ક્યાં સુધી આ દેશનો બાપ નહીં રોયો હોય, ક્યાં સુધી આ દેશનો મર્દ માણસ નહીં રોયો હોય, ક્યાં સુધી આ દેશનો પુરુષ નહીં થડક્યો હોય, એનો સત્ય ઘટનાનો પ્રસંગ હું આપને કહું છું. હિપા ખુમાણ નામનો કાઠી દરબાર, એને એક દીકરી છે અને એક દીકરો છે. નામનો કાઠી દરબાર, એને એક દીકરી છે અને એક દીકરો છે. ટૂંકમાં વાત કરું, દીકરી બાના લગ્ન લખ્યા, મીઠા મંગળ ગીત ગવાણા. એ ઉપડતા પગે ડેલીએથી ઓરડે આવ્યો, પણ આરહની પૂતળી જેમ થાંભલીએ કંડારી હોય, માથું ટેકવી અને કાઠિયાણી કાઠી દરબારને આવવાની રાહ જોવે છે. કાઠિયાણી દીકરી બાની જાન ગામના પાદરમાં આવીને ભર્યા ડાયરામાંથી મને બોલાવવાનું કારણ શું? એક શબ્દ કાઠિયાણી ન બોલ્યા.
ઘણીવાર વાણી બંધ થઈ જાય ને ત્યારે આંખો વાતો કરતી હોય છે. હર્ષ વિષાદ આળસ અમલ ક્રોધ હેત અહેત મન મહીપ કહે આચરણ દ્રગ દિવાણ કહી દે. મૂંગી નજર ઓરડામાં નોંધી પાડી. આમ ઈપા ખુમાણ ઓરડામાં જઈ અને ઢોલિયાની સામે નજર કરી તો એક વ્યક્તિને સુરાવવામાં આવી છે, એની પર સફેદ કપડું ઓઢાડવામાં આવ્યું છે. આમ કરીને આમ જ્યાં કપડું ઊંચું કર્યું ત્યાં એક ના એક દીકરાની લાશ પાડી. આમ ઈપા ખુમાણ ઓરડામાં જઈ અને ઢોલિયાની સામે નજર કરી તો એક વ્યક્તિને સુરાવવામાં આવી છે, એની પર સફેદ કપડું ઓઢાડવામાં આવ્યું છે. આમ કરીને આમ જ્યાં કપડું ઊંચું કર્યું ત્યાં એક ના એક દીકરાની લાશ પાડી. કાઠિયાણી દીકરીની જાન ગામના પાદરમાં આવી, ભૈલાને સરપડો થયો, એનો અવસાન થયો. પણ કાંઈ વાંધો નહીં કાઠિયાણી, માણસનું માણસ ભૂંડું કરે ત્યારે એનો ધોખો ધરાય, માણસનું ઈશ્વર ભૂંડું કરે ત્યારે એનો ધોખો ન ધરાય. તારી આંખમાં કાજલ આંજી લે, દીકરીની જાનને વિદાય આપી ત્યાં સુધી જો તને તારી આંખમાં આહુડો આવે ને તો તને તારા સૌભાગ્યના સોગંદ છે. પોતાના એકના એક દીકરાની લાશને ભાળી તો હિપા ખુમાણની આંખમાં આંસુનો દોર્યો ન આવ્યો. હિપો ખુમાણ થડક્યો નહીં. તેથી કાઠિયાણીએ કાઠી દરબારને એટલું કીધું કે દરબાર, હું ક્ષત્રિયાણી છું, હું ક્ષાત્રત્વને જન્મ આપવા વાળી છું, મને હિંમત આપવાની જરૂર ન હોય, પણ મારા હુરગની લાશ પાસેથી હું આઘી નથી જઈ શકતી. એમાં એકાદી ચૂમી લેતી વખતે, મારા દીકરાને એકાદ ચૂમી લેતી વખતે મારી અંદરની કાઠિયાણી મરી જાય અને માં પ્રગટ થઈ જાય અને એકાદો નિહાકો નીકળી જાય અને મારો નિહાકો ઓરડાના નળિયા સહન ન કરી શકે, એમાંથી એકાદું નળિયું ઉડી અને ડેલીએ આવીને તને એમ કહી જાય કે દરબાર, તારા કાળજાના કટકા જેવી દીકરી હાહરે જાય છે અને તારો આંખનો રતન જેવો એકનો એક દીકરો છે એ સરગા પરની કેડીએ વયો ગયો. તેથી ભર્યા ડાયરામાં તમારો હૈયો હાથ ન રહે ને એટલા માટે મેં તમને હિંમત દેવા માટે બોલાવ્યા છે. બાકી આ દેશની આરી નારીને હિંમત દેવાની જરૂર ન હોય. શું ત્યાગ હશે, શું સમર્પણ હશે? ન કાઠી રોયો ન કાઠિયાણી રોઈ, બેમાંથી એકની આંખમાં આહુડું નથી આવ્યું. પણ ઓરડામાં લાશ પડી હોય ત્યાં સુધી મંગળ ફેરા ન ફેરવી શકાય. પોતાના અંગત પાંચ ભાઈબંધોને બોલાવીને એમ કીધું કે આ પાછલી પછી તોડીને દીકરાની લાશને લઈ જાઓ.
દીકરીની જાનને વિદાય આપી ત્યાં સુધી જોજો હો, આ વાતની કોઈને ખબર ન પડવા દેતા. છેલ્લી વખત પોતાના દીકરાની માથે હાથ ફેરવી એક ચૂમી લે અને કાઠી દરબાર વળી પાછા ડેલી આવવા માટે નીકળ્યા ત્યારે ઢોલીને એટલું કીધું કે આજ એવો ઢોલ વગાડજો, આજે એવી હરણાઈઓ વગાડજો, હું તમને ન્યાલ કરી દઈશ. કારણ કે મારા કાળજાના કટકા જેવી દીકરી સાસરે જાય છે અને મારો એકનો એક મોભી સ્વર્ગા પરની કેડીએ વયો ગયો, હવે કોણ ભોગવશે આ બધું? એ ડેલીએ આવી અને બેઠો, મોઢાની અણહાર ન બદલવા દીધી. ટૂંકમાં વાત કરું, માંડવાની નીચે જવતલ હોમવાનું ટાણું થયું. ગોર મહારાજે કીધું ભૈલાને બોલાવો, મુહૂર્ત વયું જાય છે, સમો વયો જાય છે. દીકરીના જીવતરમાં બે મહત્વના પ્રસંગો છે, એક મામેરાનો પ્રસંગ અને એક જવતલનો પ્રસંગ. પોતાના સાસરામાં લગ્ન હોય, જેઠાણીના પિયરિયા આવી ગયા હોય, દેરાણીના પિયરિયા આવી ગયા હોય અને આનો ભાઈ ન આવ્યો હોય, એને લગ્નમાં બીજો કાંઈ રસ ન હોય. દીકરીને જવતલ હોમાનો ટાણો થયો. દેવાયત બોદલની દીકરી જાહલજીની ચોરીએ ચડી હતી, પાપડના પડદાથી હોરઠના હિમાળા ઉખેલતી હતી કે આજ મારો વીર જો નવઘણ નહીં આવે તો નણદુ મને નભાઈ કે હાહરામાં બોલાવશે. એમાં નવસો ને નવાણું પાદરનો ધણી, નવ હોરઠનો સરદાર, નવ ઘણા ઘોડાનું પલાણ છાંડી અને જાહલના માંડવાની નીચે જવતલ હોમ્યા અને એટલું કીધું, બેન જાહલ, કે તો મારું માથું આપી દઉં અને કે તો જુનાણાની ગાદી આપી દઉં. તારા બાપનો એવડો મોટો ઉપકાર છે કે મારા ચામડાની મોજડીઓ બનાવીને પગમાં પહેરાવું તો દેવાયત બોદલના ઉપકારનો બદલો નહીં ચૂકવી શકું. ત્યારે દેવાયત બોદલની દીકરી, આયરની દીકરી બોલી, વીર ખમા તુને નવઘણ બાપ, પણ દેવાયત બોદલની દીકરીને માથાના ગાદીના મોહ ન હોય બાપ, મારે તો તારા ચપટી જવતલની જરૂર હતી. આ દેશની દીકરીઓ ચપટી જવતલ ઈચ્છે છે. એ કુટુંબના એક દીકરાને બોલાવી અને માંડવાની નીચે જવતલ હોમ્યા અને હિપા ખુમાણે આંખ બંધ કરી તો ગામના પાદરમાં પોતાના દીકરાની ચળ હળગતી ચિતા દેખાણી અને દીકરીનો યજ્ઞનો અગ્નિ દેખાણો તો હિપા ખુમાણની આંખમાં આંસુ ન આવ્યું, તો હિપો ખુમાણ રોયો નહીં. પણ જ્યારે દીકરીને વળાવવાનું ટાણું થયું, ખૂણામાં બેઠો બેઠો બાપ છે એ કલ્પના કરે છે, કાલ મારી દીકરી અહીંયા રમતી હતી, કાલ મારી દીકરી અહીંયા પોતાની શેરીની હારે આનંદ કિલોલ કરતી હતી, એ જ દીકરી બેન કાલ ઉઘાડે મોઢે આટા મારતી, પણ આજ પડ્યા માથે ઘૂંઘટડાના ઘેર, ખમજો હાલી સાસ રે, સમજો હાલી સાસ રે. બધાય મળવા માટે ગયા અને એમાં જયારે હિપો ખુમાણ મળવા માટે ગયા, જીવતરની તમામ હિંમતને ભેળી કરી, ત્યારે માંડ એટલો હાથ ઊંચો થયો, દીકરીને માથે હાથ મૂક્યો.